દુનિયામાં ભોજલરામ બાપાએ ફતેપુરમાં લખ્યું છે, આ દુનિયામાં સૌને એકમાત્ર સ્વાર્થ હોય ત્યાં સુધી બધાને સંબંધ છે. સ્વાર્થ પતી જાય એટલે કોણ હું ને કોણ તું થઈ જાય છે. ચાહે દીકરો જ કેમ નથી, જ્યાં સુધી બાપુજી આપણને મદદ કરી શકે એમ હોય ત્યાં સુધી બાપુજી બાપુજી કરીએ, અને પછી બાપુજી જ્યારે પથારીમાં પડી જાય ત્યારે દીકરો પણ એની પાસે જતો નથી. પરિવારના લોકો પણ પાસે જતા નથી. સુતઃ કસ્ય ધનમ કસ્ય, આ બે શબ્દોને સાબિત કરવા માટે ભગવાને કોવિડ નાઇન્ટીન મોકલ્યું હતું કે આ દુનિયામાં પૈસોય તમને કામ નહીં આવે અને તમારા દીકરાઓય તમને કામ નહીં આવે. આ સંસારમાં એક ભગવાનનું નામ કામ આવશે તમને. પરમાત્માએ એટલે કોવિડ મોકલ્યો હતો આપણને આપણને અનુભૂતિ કરવા માટે. આ મને તેમ થાય આ શ્લોકનું જ, આ શ્લોકને પ્રતિપાદિત કરવા માટે ભગવાને કદાચ આ આ કોરોના મોકલ્યો હશે. અને બધાને સમજાઈ ગયું, પૈસા પડ્યા રહ્યા, સંબંધે પડ્યો રહ્યો, પદ પ્રતિષ્ઠા બધું પડ્યું રહ્યું, કેવલ ભગવાનનું નામ યાદ રહ્યું, બાકી બધું ભૂલાઈ ગયું. સગો દીકરો જ્યારે દવાખાનામાં હોય તો બાપ દવાખાનામાં ન જાય, બાપ દવાખાનામાં હોય તો દીકરો ન જાય, પતિ દવાખાનામાં હોય તો પત્ની ન જાય. જેના નામનું મંગળસૂત્ર પહેરે, જેના નામનો સેથો પૂરે, જેના નામનો ચાંદલો કરે, એ પણ ન જાય. કે આ સંસારમાં ક્યાં કોઈ સ્નેહવાન જ્વલતે નિશમ. આ સંસારમાં બધા સ્નેહથી ખાલી બંધાયેલા છે. જેવું પતી ગયું એટલે બધું ગયું હારે.